vadodaraના ખાસવાડી સ્મશાનમાં કર્મચારીઓના અભાવે અંત્યેષ્ટિ કરવા માટે આવેલા પરિવારજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા કોર્પોરેશનના શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા એકત્રીસ સ્મશાનોનું સંચાલન અને નિભાવણી તારીખ સાત જુલાઈ બે હજાર પચીસથી ખાનગી સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે. ત્યારે આજ રોજ અને એક માસ વીતી જતા vadodaraના કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે સંસ્થાઓના કર્મચારીઓના અભાવના કારણે અંતિમ વિધિ કરવા માટે આવેલા પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડતો હતો.
બધું કામ અમે પોતે જ કરીએ છીએ.
શું શું કરવું પડ્યું જાતે?
બધું જ, લાકડા, છાણા, બધું એ ટુ ઝેડ, બધું શરૂઆતથી લઈને અંત સુધી.
અચ્છા, કોઈ કર્મચારી કે કોઈ બીજી મદદનીશ?
ના, કોઈ કોઈ હાજર નથી, જોઈ શકો છો, કોઈ હાજર નથી.
અચ્છા,
અને એ સાંભળવામાં આવે છે કે આ પ્રાઇવેટમાં આપવા જઈ રહ્યા છે, તો શું દરેક એ જે આપવા જઈ રહ્યા છે એ પોતે આ જગ્યાએ નથી આવવાના?
બરાબર છે.
બરાબર છે, એટલે એટલું વિચારવાનું માણસાઈના રીતે.
સ્માર્ટ સિટીની વાતો કરનાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા એકત્રીસ સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવનાર હતી, જેમાં અંતિમ સંસ્કાર નિઃશુલ્ક કરવામાં આવશે તેમ જણાવ્યું હતું અને વિપક્ષ દ્વારા ફોલ્સ નેરેટિવના કારણે લોકો સુધી ખોટી માહિતી પહોંચાડવામાં આવી રહી છે તેમ જણાવ્યું હતું. ત્યારે આજરોજ વડોદરા કારેલીબાગ ખાસવાડી સ્મશાન ખાતે પરિવારજનો પોતાના પરિજનની અંતિમ ક્રિયા માટે આવી પહોંચ્યા હતા, ત્યારે સંસ્થાના કર્મચારીઓમાં અભાવના કારણે તેઓને અંતિમ ક્રિયા માટે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
જે આગળ હતી આજથી બે ચાર મહિના પહેલાં, એ વ્યવસ્થા કશી જ નથી. માણસો પહેલાં તો ગોઠવીને તમને ચિતા પણ તૈયાર કરી આપતા હતા, ગોઠવી પણ આપતા હતા. અત્યારે તો બધું સગા સંબંધી જ કરવું પડે છે. બે એક ચિતા ચાલુ હતી, બે બોડી આવી હતી. અમે લોકો આમ અમારી પણ બોડી તે વખત આવી. વ્યવસ્થા તો કંઈ જ નહીં, જાતે જ અમે ચિતા આખી ગોઠવી,
તમે કોઈ કોઈ માણસ જ નહોતા, બધું જાતે કરવું પડ્યું.
કોઈ માણસ ન થાય, જાતે કરવું પડ્યું. કોને કહેવાનું હોય? એ કોઈ દેખાય તો માણસ કે ને, કોઈ મળવું તો જોઈએ કે ભાઈ ચાલો લાવો, તમારે શું થયું શું નહીં.
તંત્રનો શું મેસેજ?
તંત્રને મેસેજ કે ભાઈ ધ્યાન કરો, જે લોકોની તકલીફ છે, લોકોની જે છેલ્લા સંસ્કાર માટે કોઈ આવતું હોય તમારે ત્યાં, આટલો બધો તમને કરવેરો આપે, આ બધું કરે, અને છતાંય જ્યારે છેલ્લે દાડે પણ એમને તકલીફ મળે, એનો કોઈ મતલબ નહીં ને. ખરેખર કોર્પોરેશન આમાં મોડું જ મારવાનું ના હોય. મોડું માર્યું એટલે તકલીફ થઈ, મોડું ના માર્યું તો આટલી કોઈ તકલીફ થાત જ નહીં. જેમ ચાલતું હતું વ્યવસ્થિત હતું. હા, એમાં તકલીફ થતી હોત તો એ લોકોએ કંઈ કર્યું હોત તો વાત બરોબર છે, અથવા જ્યાં વ્યવસ્થા નથી ત્યાં કરે. જે રેગ્યુલર ચાલતું હોય એને ચલાવવાની કે એને છંછેડવાની જરૂર નથી. એ લોકો પણ ફ્રીમાં જ કરતા, એમની જોડે કોઈ ચાર્જ તો લેતા જ નહોતા કોર્પોરેશન જોડે પણ. આ તો ઉલટો કોર્પોરેશન ચાર્જ આપીને આપણને પબ્લિકને ઉલ્લુ બનાવે છે, એવું થઈ ગયું આ તો.
નોંધનીય બાબત એ છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એકત્રીસ સ્મશાનોમાં ખાનગી સંસ્થાઓ જે સેવાઓ પૂરી પાડી શકે છે તેઓને આમંત્રિત કર્યા હતા, જેથી પ્રજાને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે નહીં અને અંતિમ ક્રિયા નિઃશુલ્ક મળી રહે. પણ લોકોને પાલિકાનો કડવો અનુભવ થતા આ વેદના હવે તેઓ કોને સંભળાવશે એ જોવાનું રહ્યું.
અહીંયા જે ખાસવાડી કારેલીબાગ વડોદરા સ્મશાનની અંદર અહીંયા અર્થી લઈને અમે આવ્યા તો ત્યાં જે કર્મચારીઓ કોઈ હાજર હતા નહીં, તેમજ લાકડા ગોઠવવાના, છાણા ગોઠવવાનું અને બધા જ ગોઠવવાનું જે લઈને આવ્યા છે તે બધું પોતાની જાતે કરેલ છે તથા લાકડા બધા ભીના છે અને લાકડા પણ નાના છે. ટૂંકમાં અહીંયા જે સુવિધાઓ જે હોવી જોઈએ એ સુવિધાઓ પૂરતા પ્રમાણમાં અપાતી નથી, કે જેથી આની તંત્રને રજૂઆત છે કે પબ્લિક માટે આ જે સુવિધા આપવામાં આવે છે તેની જે પ્રમાણે નક્કી કરેલ છે તે પ્રમાણે પબ્લિકને સુવિધા આપવામાં આવે, કે જેથી પબ્લિકને આ જે અંતિમ સંસ્કારની વિધિની અંદર તકલીફો ના પડે. હા, જલારામ ટ્રસ્ટની જે સુવિધાઓ છે કે આજે gujarat રાજ્યની અંદર અને vadodara શહેરમાં પર્ટિક્યુલર એ સેવા આજે વર્ષોથી ચાલી રહી છે, જે સેવાનું પણ સરકાર અને કોર્પોરેશન દ્વારા વ્યાપારીકરણ કરવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે કે જે ન થવો જોઈએ. તેના માટે વડોદરાની જનતાએ જાગૃત થઈને આનો વિરોધ કરીને આ જે પૈસા વસૂલવાનું જે સાત હજાર રૂપિયાનું નક્કી કરવામાં આવ્યું એ ન થવું જોઈએ. જેથી વડોદરાની જનતાને એક સંદેશ છે કે આવી ગેરપ્રવૃત્તિ થતી હોય તો તેનો વિરોધ કરવો જોઈએ અને બધાએ એક રહીને એક સુરમાં બોલવું જોઈએ.
જે મૃતદેહોને અગ્નિદાહ આપવા માટે અહીં કોઈ પણ કર્મચારી કે કોઈ સુવિધામાં આપવામાં આવી ન હતી અને એવું કહેવામાં આવ્યું કે બીજે લઈ જાઓ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો છે એમને જે પણ કર્મચારીને પટાવી ફોસલાવીને લાયા છે, પગાર આપવાની વાત કરી છે, ત્યારે કંઈક થોડીક કામગીરી થઈ છે, બે ચાર કર્મચારીઓ આવી ગયા છે. પરંતુ જે રીતના સંસ્કારી નગરીમાં I think મૃતદેહો લઈને આવતા હોય અને મૃતદેહ મૂકી રાખવાના હોય, પછી એવું કહેવામાં આવે કે બીજે લઈ જાઓ, બે કલાક લાગશે, તો vadodara શહેરના સત્તાધીશો છે શાન ભૂલી ગયા છે, પ્રધાનમંત્રીના નામે આવી ગયા છે, રામના નામે ચરીને આવી ગયા છે અને સ્મશાનના ભ્રષ્ટાચાર જે કરી રહ્યા છે, સ્મશાનનો રૂપિયો ઘરે લઈ જવાની જે વાતો લોકોમાં પણ થઈ રહી છે, તો આ સત્તાધીશો અને અધિકારીને વિનંતી છે કે સુધરી જાઓ. અને જે પણ આ કોન્ટ્રાક્ટર છે એમને પણ વિનંતી છે, તમે કોન્ટ્રાક્ટ લીધો છે તો vadodara શહેરના પ્રાથમિક સુવિધાઓ જે આપવાની છે આપવામાં રાખો ને સંસ્કારી નગરીના જે પણ લોકો હોય કે બહારના લોકો મૃતદેહ લઈને આવતા હોય તો એને રઝળપાટ ના થવો જોઈએ, એને મૂકી રાખવાનો છે અને તાત્કાલિક અગ્નિદાહ મળે તેવા પ્રયાસ કરવામાં આવે. અને જે રીતના અત્યારે કહી શકાય કે સ્મશાનના રૂપિયા શેરવાની જે પ્રવૃત્તિઓ વડોદરા મહાનગર સેવા સંઘના સત્તાધીશો અને અધિકારીઓ કરે છે એ આ સ્મશાનનો રૂપિયો ઘરે ન લઈ જાય તેવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ. સત્તાધીશો અને અધિકારીઓને વિનંતી છે કે રામના નામે તમે ચરી આવ્યા છો, મોદીજીના નામે ચરી આવ્યા છો, તો તમે અભિમાનમાંથી બહાર આવો અને વડોદરા શહેરના જે સ્મશાનો છે સ્મશાનમાં મફત સુવિધા અને સારી સુવિધા મળે તેવા પ્રયાસ કરો.
આ સમગ્ર મામલે ખાસવાડી સ્મશાનના કોન્ટ્રાક્ટરે પોતાનો સ્વ બચાવમાં જણાવ્યું હતું કે કર્મચારીઓ ચા પીવા ગયા હતા, પરંતુ આ નિવેદન કેટલું યોગ્ય છે અને પાલિકા કોન્ટ્રાક્ટર સામે ક્યારે કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
પ્રોબ્લેમ કશું નથી.
કામ છોડ્યું છે.
અમે આજે સવારે જે કર્મચારીઓ આવ્યા હતા એ લોકો ચા નાસ્તો કરવા ગયા હતા, આગળ આ લારી બંધ હતી સામે.
અત્યારે પણ જસ્ટ અમે ત્યાંથી આવ્યા, અત્યારે પણ જે સ્વજનો છે એ જાતે લાકડા ગોઠવી રહ્યા છે.
હા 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 ના ના છે, આપણા માણસો બધા આવી ગયા છે, કર્મચારી બધા આવી ગયા છે, કામ ચાલુ જ છે, બધા આવી ગયા છે.
તો પણ વચ્ચે સેવા ખોરવાઈ કેમ ગઈ?
ખોરવાઈ કશું નથી કે એ લોકો આવ્યા સવારે ચા નાસ્તો કરવા માટે ગયા, સામે લારી બંધ હતી તો આગળ ગયા.
માણસો એમ કહે છે કે અમને પગાર નથી ચૂકવ્યો એટલા માટે અમે કામ છોડ્યું છે.
ના ના એ વાત અમારી ગઈકાલે વાત થઈ અમારી, એમને જે ડિસ્પ્યુટ એ જ થયો હતો, બીજું કંઈ નહીં. પછી અમને સમજીને જે કંઈ રસ્તો હતો વચ્ચેનો અમે કાઢી લીધો છે, એ વાત થઈ ગઈ, સોલ્યુશન થઈ ગયું.
તો અત્યારે તમારું એવું કેવું છે કે સોલ્યુશન થઈ ગયું.
Yes yes okay.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.